તો આવી ગયા છે ભાઈ સ્વિમિંગ પુલમાં અને બહુ મજા છે. ગીતો વાગી રહ્યા છે અને બધું જ ગ્રુપ ડાન્સ કરી રહ્યું છે, બોલ રમી રહ્યું છે અને હું ફર્સ્ટ ક્લાસ ડાન્સ કરી રહ્યો છું. બાજીગર ઓ બાજીગર. કેમેરો મૂકી દીધો તો સામે ખુરશીમાં કોઈ પકડવાવાળું નહોતું. અને જુઓ મારી મોજ મસ્તી. બોલ રમી રહ્યા છીએ, બોલ પાસ કરી રહ્યા છીએ, લોકો કૂદી રહ્યા છે અને એક બાજુ ટોળું રમી રહ્યું છે. જેવું આવડે એવો આપણે ડાન્સ કરી રહ્યા છીએ. વાહ, આ તો જિંદગીનું નામ છે કે ભાઈ મોજ જ્યાંથી મળે ત્યાંથી મેળવી લો. બાજીગર બાજીગર, વાહ વાહ. મેન ખબર નહીં, પણ હવે આ વિલામાં અમારું જ કુટુંબ છે, અમારા જ પરિવારના સભ્યો છે. આ કૂદી રહ્યા છે વારાફરતી. વાહ, ધ્યાન કૂદ્યો. આગળ બે જણા કૂદી ગયા હતા, આ મોટા ભાઈ કૂદી રહ્યા છે.
પાણી જબરું બહાર આવશે હો, પાણી જોરદાર બહાર હે.
પાણી બધું જ બહાર આવી જવાનું છે.
ઓ બાપ રે,
આ અરે ઓ બધા વારાફરતી ઉપરથી કુદાકા મારી રહ્યા છે અને મોજ સ્વિમિંગ પુલની લઈ રહ્યા છે.
જલ્દી અંકિત, બઢિયા વાલા લગા શોટ.
અંકિત, ખરેખર ગીતો વાગે છે ને મજા મજા છે ભાઈ.
ધ્યાન આવ્યો છે ભાઈ, ધ્યાન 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 ડાય લગાએગા.
અમારો ધ્યાન આવ્યો ભાઈ. One two three.
ઓહો મેરા મેં કરું ઇંતજાર તેરા. જય શ્રી રામ.
સ્લો મોશન વિડીયોનો પ્રયોગ કર્યો અહીંયા. કેટલું ક્લિયરિટી સાથે આવે છે. એ બોલ પકડ્યો ધ્યાને. આ આરવ, અરે વાહ, ખૂબ મજા હતી ભાઈ.
તો સ્વિમિંગ પુલમાં સંગીતની સાથે સાથે દડો રમવાની આ બધી મજા છે. હેરાન હું મેં, આપણે તો મજા છે ભાઈ, હેરાન નહીં.
એ વાન્યાનું ઉતારજો વિડીયો કેતનભાઈ.
વાન્યાનો તારો બધાનો ઉતારે.
ના ના, વાન્યાનો થોડો અલગ ઉતારજો.
ક્યાં ક્યાં ઉસે તડપાના હો જાલિમા. મસ્ત ગીત વાગે છે ને મસ્ત મજા છે ભાઈ હો. ઈશ્વરલાલ ત્યાં બેઠા, જુઓ ભાઈ, આ રહ્યા બિગ બોસ જી. આ દીપ્તિ ધ્યાન ડાયમ લગાવે છે મારો દીકરો ધ્યાન. જોઈએ આપણે ધ્યાન કેવું ડાયમ લગાવે. કેચ બી પકડશે. અરે યાર, શોટ રહી ગયો. કિયે જાય, ચલો કર કઈ ખીચે લીએ જાય.
ભાઈ, હું કૂદવા આવ્યો છું પણ હિંમત થતી નથી. ઊંડું પાણી અને છેક ઉપરથી કૂદવાનું. ડાન્સ કરું છું, પગે લાગુ છું અને છેવટે સાહસ, ના ભાઈ, સાહસ ના થયું અને છેવટે એ સાહસ થઈ ગયું, ધીમે રહીને થયું અને ફાઇનલી આપણે પણ કૂદ્યા, પણ નાનું કૂદ્યા.
ભાઈ કૌશિક કુમાર અમારા બને બી ડરી રહ્યા છે મારી જેમ. એ બધા મોટિવેટ કરે છે. જય શ્રી રામ. ના, હિંમત થતી નહીં ભાઈ. શું કૂદશે કે નહીં કૂદે જોઈએ આપણે.
Presenting Karan's Clavus, made for epic journeys.
ચલો ફરી. હ હ હ હ હ હ.
Policy तीन साल तक एक्टिव रही है तो इंश्योरर फ्रॉड या गलत अनुमान की बुनियाद पर क्लेम रिजेक्ट नहीं कर सकता।
અરે યાર, બાવન સેકન્ડ થઈ ગઈ પણ હજુ સુધી કૂદતા નહીં ભાઈ.
ये रूल आपको गारंटी देता है कि जेन्युइन क्लेम्स किसी छोटी मोटी एप्लीकेशन मिस्टेक की वजह से रिजेक्ट ना हो।
અંકિત કૂદી ગયો, જુઓ. હવે એ કૂદે છે કે નહીં જોયા જેવી વાત છે.
इससे आप और आपके नॉमिनीज को ज्यादा प्रोटेक्शन मिलता है।
અને કૂદ્યા પછી એમની શું હાલત થાય છે એ બી જોઈએ. એ વન ટુ થ્રી, બધા રાહ જોવો છે, બધા રાહ જોવો છે. ચલો ભાઈ, વન. કૂદ્યા, ફાઇનલી કૂદ્યા, ફાઇનલી કૂદ્યા. ત્રણ જણ કૂદી રહ્યા છે ભાઈ. વાગી ના જાય તો સારી વાત છે. જબ તેરી દેખી જરા भी ये વેવ આયા મોટા ને મોટા. વાલો મુઝકો મેરે યાર. આ રીતે
પાંચસો છોકરાઓ હતા. એ ના મજા આવી. એટલે પાણીએ ગાઓ ને તો કેસ હતો પણ સામાન્ય ના કહેવાય, બહુ સારું કહેવાય. પણ એના જોડે ટેલેન્ટ છે બધું છે, પણ પાઇપલાઇન ને પાણી નહીં. આ પાણી છે સૂકું હતું.
કેવા લાગ્યા ભાઈ પકોડા? તો ભાઈ નાઈને થાક્યા તા, આવી ગયા છે પકોડા. દબાઈ દબાઈને પકોડા લેવામાં આવે. ઓહો હો, આવશે ભાઈ બીજા. એટલે કેવા છે અંકિત પકોડા? હમ એકદમ.
એક નંબર.
જીયા બીમાર છે, જીયાન બોલી આવીએ.
સૌમ્ય પોઈન્ટની જરૂર નહીં સર, બધા કરે જરૂર છે. હા.
સાંજે પાછા ડિનરમાં મળીએ છીએ અને ડિનરમાં શું ખાઈએ છીએ, સાથે સાથે કેવી કેવી ગેમ રમીએ છીએ, આ ત્રીજા ભાગમાં આવશે. ખરેખર વિલામાં છ રૂમ છે અને ખૂબ મજા આવી ગઈ છે. આખા ગ્રુપમાં જઈએ તો સાચે મજા આવે છે. કેવો લાગ્યો વીડિયો ચોક્કસ કહેજો.